તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં આવ્યો. અને આજે આપણે હે ને બનાવવાનું છે આખા બટેકાનું શાક. આમ તો આને બધા દમ આલુ કહે, પણ આપણે gujrati રીતે આખા બટેટાનું શાક કહીએ. તો એમાં જ આઠ નંગ, આઠથી દસ નંગ બટેટા લીધા. ડુંગળી મારે ઝીણી ઝીણી હતી, તમે પાસે હોય ને તો મીડિયમ સાઇઝની બે લેવાની. બે ટમેટાં, પાંચ છ કળી લસણની, લીંબુ અને મરચું. અહીંયા દહીં છે ફેટેલું, અને આમાં જીરું, અને તો લાકડું કહીએ અમે, બીજું ખબર નથી. લાકડું, લવિંગ, મરી અને આ લીમડાના પાંદડા, અને આને શું કહેવાય, બિરયાની પાંદડા. તો હવે આપણે ટમેટાં, ડુંગળી અને એક મરચું એ બધું મિક્સરમાં નાખી અને ગ્રાઇન્ડ કરી લેવું. મિક્સરના બાઉલમાં આપણે હે ને ડુંગળી, એક મરચું, બે ટમેટાં અને લસણની પાંચ છ કરીઓ નાખી દીધી. હવે આપણે એને મિક્સરમાં ફેરવી લઈએ. હવે ગેસ ઉપર આપણે કઢાઈ મૂકી છે. હવે એમાં નાખીશું તેલ. તેલ તમે જેટલું ખાતા હોય એ પ્રમાણે. અમારે થોડુંક તેલ દેખાવું જોઈએ, નકર ખાય નહીં શાક, એટલે તેલ અઢી પાવડા નાખ્યા. તો તેલને ગરમ થવા દેવું. બટેટાના આમાં ચાકુ વડે હે ને આવી રીતે મેં ચેકા કરી દીધા હે, તમને બતાવતા ભૂલી ગઈ એટલે પાછો કરું હું. બસ રેડી. હવે આપણું તેલ થઈ ગયું છે, તો પહેલાં ગેસને ધીમો કરી દેવાય. હવે એમાં નાખીશું જીરો, બે તેજ પત્તા અને જીરું. હવે એમાં નાખીશું આપણે, તો આપણે આમાં પેસ્ટ બનાવ્યો તો એ નાખી દીધો ડુંગળી મરચાંનો. હવે એને થોડીક વાર હલાવીએ. હવે એમાં મસાલા નાખીએ, સ્વાદ અનુસાર નમક, હળદર, એક ચમચી ધાણા જીરું, ચટણી તમે જેટલી ખાતા હોય એટલી. હવે આને મિક્સ કરીએ. તો મસાલાને એકદમ તેલમાં સાતડી લઈએ જ્યાં સુધી પાકી જાય તેલમાં.
તો હવે આમાં તમે જોઈ શકો તેલ છૂટું પડવા માંડ્યું છે. તો આમાં તેલ છૂટું પડી ગયું એટલે હવે આમાં નાખીશું આપણે બટેટા. તો બટેટાને મસાલામાં મિક્સ કરી દઈએ, એટલે મસાલો બટેટા અંદર થોડોક લઈ જાય. હવે એમાં નાખીશું ઉપરથી દહીં. હવે દહીંને બધા મસાલાને મિક્સ થવા દઈએ બે મિનિટ ઢાંકીને મસાલા. હવે દહીં પાકી ગયું છે અસલ મસાલા રે. હવે એમાં નાખીશું આપણે પાણી. બે ચમચી પાણી નાખ્યું છે. હવે આને બે મિનિટ ઢાંકી દઈએ. અને અહીંયા આપણે હવે આપણે અહીંયા ધાણા અને ફુદીનો થોડોક નાખી દઈએ. ફુદીનો ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો નાખજો. બેન પછી હવે આમાં આપણે ધાણાને નાખી દઈએ ને થોડુંક લીંબુ. તો આપણું દમ આલુ તૈયાર છે, બટેટાનું શાક. તો ગેસને કરી દઈએ બંધ. તો આપણું આ બટેટાનું શાક તૈયાર છે. હવે રોહિત આવે એટલે એને જમવા આપીએ અને પછી એનું રિવ્યુ લઈએ કે શાક કેવું બન્યું. તો હવે રોહિત ઘરે આવી ગયા હે ને એની માટે સ્પેશિયલ થાળી તૈયાર છે. સાહેબ, ક્યાં શાક હે?
આખા બટેટા.
હા, જો હું કહેતી ને અમે તો gujrati રહ્યા એટલે અમે બટેટા જ કહેવું. <laughs> તો જો ભાત છે, આ લચ્છા પ્યાજ નવી નીકળી હો, મેં કરી ટ્રાય. આમાં દહીં છે, રોટલી ને છાશ. છાશ તો નાખો આમાં,
પછી નાખે.
પછી નાખે. તો એક બટકું ખાઈને રિવ્યુ આપો એટલે આપણે વિડીયોને એન્ડ કરીએ.
હમ પાંદડું તો કે હેલ હે નહીં કા?
અસલ બેન.
અસલ બેન. તો ભાઈ, રોહિતનું રિવ્યુ છે અસલ બેનું. જો તમે મારે આ રેસિપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારા યુટ્યુબ ચેનલને.